તો સીતારામ મળી કી હે બધાને. તો મિત્રો, આ છે day 1 of the 30 solo leveling challenge અને આજે હું તમને શીખવાડવાનો છું કે ગમે તેવી એડિક્શનને આપણે કઈ રીતે ભૂલવી. તો એના વિશે આજે આપણે આખા વિડીયોમાં ચર્ચા કરીશું. તો let's go. તો પહેલાં તો આપણે વાત કરીએ એની પહેલાં આપણે પાણી પીશું. મિત્રો, હું પહેલાં તો મારા પગની મદદથી ચાલીશ અને નાવણી તરફ જવાનો છું. અને અહીંયા તો પાણી ખુલ્લું છે યાર. ફાઇનલી મિત્રો, મેં મોઢું ધોઈ લીધું છે અને હવે હું તમને શીખવાડીશ કે ગમે તેવી એડિક્શનને આપણે કઈ રીતે ભૂલવી. તો એના માટે પહેલાં તો હું મારું બુક લઈ લઈશ, કારણ કે એમાં હું બધી, શું કહેવાય, સ્ક્રિપ્ટ લખું છું. તો let's go. પહેલાં તો આપણા ચોપડો છે અહીંયા. આ બુકમાં મેં લખ્યું છે solo leveling challenge day 1 of the 30. તો પહેલાં તો આપણે, શું કહેવાય, ગમે તે એડિક્શનને મૂકવા માટે આપણે બિઝી રહેવું પડશે, એટલે કે ટાઈમ જ ના મળવો જોઈએ. ગમે એ કરતું રહેવાનું, કાં દોડતું રહેવાનું, કાં બેઠવું રહેવાનું, કાં ગમે એ ઉડર ફૂડતર આપણે કરતું રહેવાનું. જો આપણે ભૂલથી એક જગ્યાએ બેઠા તો આપણું બ્રેન એટલે કે મગજ એ એક જગ્યાએ સ્થિર નથી રહેતું યાર. એ મતલબ કે ભાગતું રહે છે ઓટોમેટિક. એને અલગ અલગ વિચારો આવે છે, નેગેટિવ થોટ્સ, ઓવરથિંક બધુંય આવે યાર. એટલે આપણે પહેલાં તો બેસવાનું નથી. હું પણ જો બેઠો નથી, હું તમારી સાથે વાતો કરું છું. એટલે બિઝી રહેવાનું છે, જેના લીધે આ એડિક્શનને આપણે મૂકવામાં ફાયદો થશે. Let's go. તો પહેલાં તો આપણે લખીશું અહીંયા be busy every day. તો જોયું મિત્રો, મેં લખ્યું છે be busy every day every time, કારણ કે એડિક્શનને આપણે ખતમ કરવું હોય તો એનો એક જ રાજ છે કે ભાઈ, એવરી ટાઈમ તમે બિઝી રહ્યો. અત્યારે હું બેઠો છું નોર્મલ, તો આપણે બેહવાનું નથી. હવે આપણે કરવાનું છે ગમે તે કામ. હા, કારણ કે ખાલી માણસની હાલત બહુ ખરાબ હોય છે, કારણ કે એના મગજમાં એવું આવે છે કે એવી એવી એ આ એ ઘરનો આ જાય ને ઓલી સાઈડ મોઢું મારતો રહે, કારણ કે એને એક એવી વસ્તુ મળી જાય જે એનું ખાલી પણ ભરી દે. એટલે આપણે be busy every time every day રહેવાનું છે. Let's go. તો મિત્રો, હવે આપણે પહેલાં ચોપડામાં લખી નાખીએ. અને મિત્રો, તમે જો ખાલી બેઠા છો તો તમારું બ્રેઇન એટલે કે મગજ ખરાબમાંથી ખરાબ વસ્તુઓ તમને સજેસ્ટ કરશે, જે વસ્તુ તમને થોડું ઘણું એન્જોયમેન્ટ આપશે, પણ આગળ જતાં એ જ આપણે યાર રિગ્રેટ ફીલ કરાવશે. એટલે આપણે બી બિઝી રહેવાનું છે. અને કઈ રીતે બિઝી રહેવાનું છે? કામ ગમે એ કરવાનું છે. એટલે હવે મિત્રો, આપણે બીજી રહેવાની કોશિશ કરશું. તો મિત્રો, બીજી તો આપણે રહી લેશું, પહેલાં પાણી પી લઈએ, કારણ કે પાણી બીજી રહેવા માટે પહેલાં તો પાણી પીવું પડે. અને હા મિત્રો, દિવસમાં 20-30 ટબુડી પાણી પીવું બહુ જરૂરી છે, જેના લીધે શરીરમાં એનર્જેટિક ફીલ કરશો તમે. તો હવે આપણે બીજી રહેશું. કઈ રીતે બીજી રહેવું એના માટે આપણે મેડિટેશન કરશું. તો મિત્રો, પહેલાં તો આપણું વર્કઆઉટ કરી લઈએ આપણે. Let's go. બોડીને શું કહેવાય, ફીલ કરીશું આપણે. તો પહેલાં ફાઇટિંગ કરશું.
મિત્રો, હવે આપણે ખાટલા જોડે વર્કઆઉટ કરશું. Let's go. Finally મેં મારું વર્કઆઉટ ડન કરી દીધું છે, એટલે કે હવે હું કરવાનો છું છત્રી. હા, તો મિત્રો, હવે હું મારી છત્રી લઈને તળાવ તરફ ફરવા જવાનો છું અને આજે હું વરસાદને પણ ઉલ્લુ બનાવવાનો છું, કારણ કે આ છત્રી હું હતાડીને જવાનો છું અને વરસાદ આવશે એટલે હું છત્રી ખોલી લેવાનો છું. વરસાદને ખબર નથી કે મારી પાસે છત્રી છે. મિત્રો, એક વાત યાદ રાખજો કે જો પગ ના હોય ને તો ચાલી ના શકીએ. તો મિત્રો, ચાલતા ચાલતા હું હવે મારા તળાવ બાજુ પહોંચવાનો છું અને એ સાઈડ પાણી નાહવાનું મન થાય છે, તો let's go. <laughs> તો મિત્રો, ફાઇનલી હું મારા તળાવે પહોંચી ગયો છું અને આ છત્રી હતાડી દઉં એક મિનિટ. આ પાણીમાં મારું શું કહેવાય આને, હેડ પલારવાનો છું, જેનાથી હું સ્નાન કરી લઈશ એવું દુનિયા માનશે, બાકી હું નથી માનતો.
We are reaching for the stars, but we're making this too hard. And I wonder where you are. Mysterious, that's the
તો બસ મિત્રો, મેં સ્નાન કરી લીધું છે અને આજનો વ્લોગ અહીંયા જ ખતમ કરીએ. કાલે મળશું બીજા નવા વ્લોગ સાથે. અને આ સોલો લેવલિંગ ચેલેન્જ જોવા માંગતા હોય તો નીચે કોમેન્ટ કરી દો કે ભાઈ, અમે શું કહેવાય, એક્સાઇટેડ છે કે તમારું સોલો લેવલિંગ ચેલેન્જ ડેલી આવે. તો બાય.
You're too curious. Maybe you should take it slow.
અને હા મિત્રો, આ Solo Leveling challenge day 1 of the 30 Solo Leveling challenge, આને હું કન્ટિન્યુ રાખું કે ના રાખું એ પણ નીચે કોમેન્ટ કરો. તો બસ મળીએ આગળ વ્લોગમાં. આ વિડીયોને એન્ડ જ કરવાનો હતો ત્યાં તો મને અચાનક ત્રીજો વિચાર આવ્યો કે જો હું આ વિડીયોને એન્ડ કરી દઈશ તો વિડીયો લાંબો કઈ રીતે બનશે, એટલે પછી હું 2 મિનિટ વિડીયોને હજી બનાવવાનો છું. અને હવે હું આગળ શું કરવાનો છું? આગળ તો મને બુરાશ ખાવાનું મન થાય છે. બીજો વિચાર મને એ આવે છે કે હવે હું બાવરના કાંટા ખાવાનો છું, કારણ કે જ્યારે હું છઠ્ઠું ભણતો ત્યારે હું રોડ ઉપર ચાલ્યો જતો હતો, ત્યાં અચાનક મારા પગમાં કાંટો વાગ્યો, એટલે મને એ વિચાર આજે આવ્યો, એટલે હવે હું બાવરના કાંટા ખાવાનો છું અને પછી આ વિડીયોને એન્ડ કરીશ. તો ઓકે, ચાલો હું જાઉં બાવરના કાંટા ખાવા. હા, રેડી. તો મિત્રો, અહીંયા હું કાંટા ખાવા આવ્યો છું બાવરના, કારણ કે આજે મને ઓચિંતાનું યાર કાંટા ખાવાનું મન થયું છે.
તો અહીંયા આપણે કાંટા ગોતવાની ટ્રાય કરશું. આ મસ્ત છે. અને કાંટા ખાતા ખાતા મને અચાનક બીજો વિચાર આવ્યો કે આજે હું આખા દિવસમાં શું કરવાનો છું, મને કંઈ ખબર નથી પડતી યાર. પણ પછી મને ત્રીજો વિચાર આવે છે, આજ તો મને આદિમાનવ બનવાનું મન થાય છે. હું આદિમાનવના અવશેષ શોધવા જવાનો છું. તો let's go guys, આદિમાનવના અવશેષ શોધવાનો છું આજ તો હું. આ શું હે? આ આદિમાનવના અવશેષ લાગે. હા, પથ્થર છે. તો હવે હજી આવા પથ્થરો હું ગોતી લેવાનો છું. મિત્રો, બે પથ્થર મળી ગયા છે મને, જુઓ. હવે આ પથ્થરથી હું આગ પ્રગટાવવાનો છું. તો let's go. તો મિત્રો, એ સાઈડથી ફાઇનલી હું ચમકદાર પથ્થર લઈ આવ્યો છું. મિત્રો, ફાઇનલી હું આદિમાનવના અવશેષ ગોતવા ગયો હતો, એ સાઈડ મને આ નરિયા કલરના પથ્થર જડી ગયા છે. હવે હું આનાથી આજે આગ પ્રગટાવવાની કોશિશ કરીશ. તો ચાલો મિત્રો, હવે આપણે આ પથ્થરને આગ પ્રગટાવીશું. આ આગ કેમ નથી પ્રગટતી? કદાચ આ જૂના જમાનાના પથ્થર લાગે, એટલે થોડાક લેંગા જોડે ઘસવા પડશે. હવે ટ્રાય કરશું. બીજી ટ્રાય. અરે યાર, ત્રીજી ટ્રાય. મિત્રો, આ પથ્થરથી તો યાર આગ જ નથી પ્રગટતા. ખબર નહીં યાર, આદિમાનવના લોકો કઈ રીતે એ ટાઈમે આગ પ્રગટાવી લેતા હશે, હે? અને હવે પથ્થર આગ પ્રગટતા પ્રગટતા મને ડાયરેક્ટ શું કહેવાય, આલુ સેવ ખાવાનું મન થયું. તો મિત્રો, પથ્થરથી તો આપણાથી આગ જ ના પ્રગટી, એટલે હવે આપણે આલુ સેવ ખાઈને વિડીયોને અહીંયા આપણે એન્ડ કરશું. તો બાય.